રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ઇલેક્ટ્રિસિટી બસ ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ઇલેક્ટ્રિસિટી બસ ડ્રાઈવરોએ બસ સેવા સવારથી બંધ કરી વિરોધ દર્શાવ્યો હતો. કંપની દ્વારા સમયસર પગાર ન થતાં ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા. સમયસર પગાર ન થતાં ઘણી બધી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. ડ્રાઈવરોને પગાર ન મળતા એસી ફૂટ રોડ પર કર્યો ચક્કાજામ. ડ્રાઈવરો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી. બસ સેવા ખોરવાતા લોકો હેરાન થયા હતા.
મારું નામ હિતેશભાઈ કે કારિયા. અમારી માંગમાં બીજું કાંઈ કોઈ મોટું આયોજન નથી કે બીજી કોઈ મોટી માંગ નથી. ફક્ત ને ફક્ત અમારો કંપની સામે એક જ પ્રશ્ન છે કે અમારા લોકોની સેલેરી જે સાત તારીખથી લઈ અને દસ તારીખ સુધીમાં એ લોકો આપી દે. આ પ્રોબ્લેમ તો છેલ્લા ચાર છ મહિનાથી આ રીતનો પ્રોબ્લેમ ચાલે છે, પણ વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક રાઇટ ટાઈમ સેલેરી મળી જતી, જેના હિસાબે આ ઇસ્યુ કાંઈ ઉપડ્યો નથી. પણ હવે થોડું વધારે થતું જાય છે, ઓવર લેટ થતું જાય છે. સેલેરી રાઇટ ટાઈમ ન મળે એટલે ઘણા એવા પ્રશ્ન, ઘરના અંગત પ્રશ્ન એવા હોય છે જે કે મકાન ભાડું છે, બાળકોની ફી છે, જે કોઈ રાશનના છે, અન્ય કોઈ કોઈ ઈએમઆઈ છે, ઘણી બધી તકલીફો ઊભી થઈ શકે છે. સામે અમારે જવાબ દેવા થોડાક વહમાં થઈ પડે છે. મેનેજમેન્ટ સાથે અમારા અધિકારી સાહેબશ્રીએ મૌખિતમાં પણ ત્રણથી ચાર વખત આ રીતનું આયોજન, આ રીતનો એને આર્ગ્યુમેન્ટ કરેલા, જેનો કોઈ નિવાડો ના આવ્યો. છેલ્લે લાસ્ટ મંથની અંદર એક સમયે અમારે લોકોને ડ્રાઈવર ડ્રાઈવર ભાઈઓ થઈને સાઇન સિગ્નેચર સાથેનો લેટર લેખિતમાં પણ આપવો પડ્યો હતો. હવે બસ અમારી એક જ માંગ, ફક્ત અને ફક્ત એ લોકો તરફથી કોઈ પણ મોટા અધિકારી અથવા તો ત્યાંના કોઈ મેન માણસ આવી અને અમારા અધિકારી સાથે ચર્ચા કરી લે, જે સાત તારીખથી લઈ અને દસ તારીખ સુધીમાં અમને અમારી સેલરી મળી જાય એ રીતનું અમને કરી આપે. આમાં અત્યારે તો હડતાલ જેવું બહુ ખાસ નથી એવું બધું ખાસ કે, પણ ટૂંકમાં આ એક માંગ છે અમારી કે ભાઈ આટલું અમને કરી આપો. બીજું અમે અમને કંપની સાથે બીજું કાંઈ કોઈ આર્ગ્યુમેન્ટ અમે કરતા નથી, ફક્ત અમારી સેલરી માટેનું છે, જેનો નિવાડો આજની તારીખની અંદર આવી જાય તો વધારે સારું રહેશે.